ભરૂચના કુકરવાડા રોડની નવી નગરીના ઝૂંપડામાં રહેતા શ્રમિકને 89,98,613 લાઇટ બિલ થમાવ્યું હતું.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કુકરવાડા રોડ ઉપર નવીનગરી ઝૂંપડપટ્ટી આવેલી છે, જેમાં બુધાભાઈ વસાવા પોતાના કાચા મકાનના ઝૂંપડામાં રહે છે અને નજીકમાં જ એલએનટીની સાઈડ ઉપર મજૂરી કામ કરી માસિક 12,000 રૂપિયા પગારદાર છે. ઝૂંપડાનું લાઇટ બિલ 87,98,613 રૂપિયા આપવામાં આવ્યું હોય, જેથી બુધાભાઈ વસાવાએ આજુબાજુના લોકોનું બિલ કેટલું આવ્યું છે તેમ કહેતા જ બુધાભાઈ વસાવાએ પોતાનું લાઇટ બિલ આજુબાજુવાળાને બતાવતા તેમનું લાઇટ બિલ લાખો રૂપિયામાં આવ્યું હોય તેવું કહેતા પ્રથમ દ્રષ્ટિએ બુધાભાઈ વસાવાના હોશ ઉડી ગયા હતા અને તેઓ બોલ્યા, મારું ઝૂંપડું તો ઠીક, આખી નવી નગરી વેચાય તો પણ મારાથી બિલની ભરપાઈ ન કરી શકાય તેમ કહી તેમના આદિવાસી અગ્રણી હેમેન્દ્ર કોઠીવાળાનો સંપર્ક કર્યો હતો.
ગોકુલનગર પાસે નવી નગરી ઝુંપડપટ્ટી આવેલી છે અને અમારા બુધાભાઈ મંગાભાઈ વસાવા, જેઓ પોતાનું ગુજરાન ચલાવવા માટે નજીકની એક એલએનટી કંપનીમાં મજૂરી અર્થે લગભગ 10થી 12 હજાર રૂપિયા મહિનાના કમાય છે. શોકિંગની વાત એવી છે કે જીઈબી દર 2 મહિને બિલ આપતું હોય છે અને બિલ આવ્યું તો કેટલું આવ્યું? જાણે બુધાભાઈ હીરાના વેપારી ના હોય, સોના ચાંદીના દાગીનાના વેપારી ના હોય એ રીતના એમને બિલ આપ્યું અને મસ્ત મોટો 5 માળનો બંગલો ના હોય એવી રીતના જીઈબીએ, આ તંત્ર, નિદ્રાધીન તંત્રએ અહીંયા આવીને બિલ આપ્યું. તો તમને જણાવું છું કે કેટલી માતબર રકમ, 87,09,863 રૂપિયા જેટલી માતબરનું બિલ આપ્યું અને તે પણ રાત્રે અંધારામાં આવે. આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે ચલાવે છે ને ડીજીવીસીએલ, જ્યારે આપણે કોઈક લાઇટ ગઈ હોય તો એમને કમ્પ્લેન આપવી હોય તો 2 દિવસ બતાવે છે, ત્યારે એમને બિલ ઉઘરાણી કરવાની હોય અને તે બી લાઇટ અહીંયા ત્રણ પંખા છે, એક ફ્રીજ છે અને બે લાઇટો છે, બીજું કંઈ જ નથી અને નાનું અમથું ઝૂંપડું છે. એક આદિવાસી પરિવાર તરીકે, આદિવાસીના આગેવાન તરીકે સખત શબ્દોમાં પહેલા તો વખોડું છું.
ઝૂંપડામાં રહેતા બુધાભાઈ વસાવાના લાઇટ બિલમાં 87,98,613 બિલ હોય, જેથી તેઓએ સ્થાનિક આદિવાસી અગ્રણી હેમેન્દ્ર કોઠીવાલાને બોલાવી આ બાબતે વાત કરતા તેઓએ તાત્કાલિક જીબીમાં પહોંચતા જ તેમજ બિલની નકલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી જીબીના અધિકારીઓને આ બાબતે ઉગ્ર રજૂઆત કરતા જીબીમાંથી અધિકારીઓએ બુધાભાઈ વસાવાના ઘરે આવી રીડિંગ ચકાસવામાં આવતા રીડિંગ ઓછું હોય, જેથી પ્રથમ આપેલા 87,98,613ના બદલે કાચું બિલ 1400 રૂપિયાનું આપી જીબીની ભૂલ હોવાનું સ્વીકારતા આખરે 12,000ના પગારદાર બુધાભાઈ વસાવાએ રાહત અનુભવ્યો હતો.
મારું નામ બુઢાભાઈ મંગુભાઈ વસાવા છે. હું નવી નગરી ઝુંપડપટ્ટીમાં રહું છું. મારું પાંચમા મહિનામાં જે બિલ આવેલું છે 1320 રૂપિયા આવેલું છે. આ ફેરી સાતમા મહિનાની અંદર જે બિલ આવ્યા પણ એના આંકડા વધારે લખાયેલા હતા, એટલે હું બાજુમાં પૂછવા ગયો કે ભાઈ, તારું બિલ કેટલું છે? એ ભાઈએ જોયું કે તારું 80 લાખ રૂપિયા જેવું લાઇટ બિલ આવેલું છે. આ 80 લાખ સાંભળીને જાણે મને ચક્કર જેવું ચડી ગયેલું. હવે આટલું બધું બિલ 2 મહિનામાં કેવી રીતે આવે મારું?
આગળ અમે કોઈને જાહેર નહીં કરી, પણ આ જે ભાઈબંધ બરાબર મારા છોકરાના ભાઈબંધ ગ્રુપના માણસ હતા, ગ્રુપની અંદર આ બિલ લાખવામાં આવેલું.